પેંડા પણ ભૂલાવી દે તેવી એકદમ નવી ટેસ્ટી સુપર સોફ્ટ, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી નવી મીઠાઈ બનાવવા માટે 2 ચમચી ઘી એડ કરીશું. 1/4 કપ રવો, તો મેં અહીંયા ઝીણો રવો લીધો છે, સારી રીતે ઘીમાં શેકી લેશું અને પછી એમાં 1 કપ દૂધ એડ કરી મિક્સ કરી દઈશું. રવો તરત જ ફૂલવા લાગશે અને તરત જ મિશ્રણ છે ને આ રીતે થીક થવા લાગશે. પછી આપણે ગેસની એકદમ લો ફ્લેમ કરી દેવાની અને 1/4 કપ મિલ્ક પાવડર એડ કરવાનો. સરસ રીતે મિક્સ કરીશું તો એકદમ ક્રીમી ટેસ્ટી આ મીઠાઈ તૈયાર થશે. આ રીતે મિક્સ થઈ જાય અને પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરશું ને એટલે મિશ્રણ આ રીતે થોડું પતલું થશે, ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી એમાં થોડો કેસર એડ કરી ફરીથી મિક્સ કરીશું. પેનથી આ રીતે અલગ થવા લાગે ને પછી આપણે એને આ રીતે બટર પેપર લેવાનું અને બટર પેપર ઉપર આ રીતે સરસ એવું મિક્સ કરી અને રોલવાળી તૈયાર કરવાનો. પિસ્તાથી મેં ગાર્નિશ કર્યા છે અને રોલને આપણે 10થી 15 મિનિટ ફ્રીજમાં રાખી દઈશું. પછી આ રીતે સેટ થઈ જાય ને એટલે મનગમતા શેપમાં કટ કરી સર્વ કરીશું. તો એકદમ નવી ટેસ્ટી મીઠાઈ તૈયાર છે. તો જરૂરથી જરૂર ટ્રાય કરજો, બધાની ફેવરેટ થઈ જશે.